ખાસ કરીને હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલની ચોરી માટે એક ચાવી બનાવીને રાખી હતી, જેનાથી એ બાઇકનું લોક ખોલીને બાઇક સ્ટાર્ટ કરતો હતો. દીપક સિરસાટે SURAT શહેર અને તેની આસપાસના જિલ્લાઓમાંથી 35થી વધારે બાઇક ચોરી કરી છે. ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાની ટીમે ચોક્કસ બાતમીના આધારે સુરતના અડાજણ વિસ્તારમાં સરદાર બ્રિજ નીચે દીપકને ઝડપી પાડ્યો. આ દીપક સિરસાટ પણ અગાઉ 20થી વધારે ગુનાઓમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. અઠવા લાઇન્સ, ઉમરા, સિંગણપોર, ચોક બજાર, પુના પોલીસ સ્ટેશનમાં તેની સામે વિવિધ એફઆઈઆર પણ નોંધાઈ છે. કુલ 15 જેટલી બાઇક તેણે ચોરી કરી હોય, જેમાંથી બાઇક કબજે કરાઈ છે. હવે કુલ કિંમત 4,65,000 થતી હોય. આ બાઇકો જુદી જુદી જગ્યાઓ પરથી હાથ ધરાઈ, જેમાં સિંગણપોર, વલસાડ, તાપી જિલ્લાના કેસ સામેલ છે. વનકીનો ઉપયોગ કરીને દીપક સિરસાટ અનેક વખત લોકોને મોટી આર્થિક ખોટ પહોંચાડી પણ ચૂક્યો છે, પરંતુ આ તકે તેને પકડી પાડતા બાઇક માલિકોને હવે રાહત મળી છે. દીપક સિરસાટ કોર્ટમાં રજૂ કરીને વધુ રિમાન્ડ લેવામાં આવી રહ્યા છે, ત્યારે દીપકને મળેલી ચાવીની ચકાસણી પણ થઈ રહી છે. હવે આ નેટવર્કમાં સંડોવાયેલા અન્ય શખ્સોની પૂછપરછ પણ શરૂ થઈ ગઈ છે. આ કિસ્સો SURAT શહેરના મોટર બાઇક ચોરી ગુનાની ગંભીરતા અને તેના પર કડક પગલાં લેવાની જરૂરિયાતોને રેખાંકિત કરી રહ્યો છે.
SURAT ક્રાઇમ બ્રાન્ચના police inspector SN Parmar, JG Patel અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફેન્સના વણ શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા. એમાં જેમાં મોટરસાઇકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા. એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે SURAT શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને કાચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાઇકલ વાહન ચોરી કરી અને SURAT શહેર છોડી અને જતો રહેતો હતો. પછી 4-5 દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાઇકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા 15 જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ 16 બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં, 15 બાઇક રિકવર કરવામાં આવ્યા છે. બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો. એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું. આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને. પછી આ 15-17 થયા, હજી 25 બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના શિરપુર જે તાલુકાનો રહેવાસી છે, તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો. પણ એ પહેલાં 15 મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે. અગાઉ પણ આ 25 ગુનાઓમાં, 20થી 25 ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. એની પૂછપરછ ચાલુ છે અને હજી એની તપાસ ચાલુ છે.
કેટલા સમયથી આ તમામ બાઇકો ચોરી કરી છે? 15-20 મોટરસાઇકલ.
આ જે છેલ્લી કરી શકો 8એક મહિનાના ગાળાનો સમયગાળો લઈ શકાય. આને ઉપરાંત એ જે પહેલાં છે એ 3એક વર્ષ સુધીના અલગ અલગ ગાળાઓમાં 2થી 3 વર્ષના ગાળામાં એણે ચોરી કરેલી.
કયા કયા વિસ્તારો કહી મહત્વનો
ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ, અઠવા, સિંગણપોર, ઉમરા, ચોક બજાર, પૂણા, આ ઉપરાંત વલસાડ જિલ્લો, સુરત ગ્રામ્ય જિલ્લો, તાપી જિલ્લો, સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એણે ચોરી કરેલી છે.
વેચાણ ક્યાં કરતો હતો ગાડી?
વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો. અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા.
સર, વાહન ચોરી કરવા પાછળનું રીઝન શું બહાર આવ્યું છે?
વાહન ચોરી એ પોતે ચોરીથી જ પોતાનું જીવન ગુજારે છે અને જે પોતાની લાઈફસ્ટાઈલ છે એના આધારે એ ચોરીના વાહનોને ઘર ચલાવે. એના બે બાળકો છે, કોઈ કામ ધંધો કરતો નથી, ચોરી એક જ એનું કામ છે.